તો આ આપણી અંદર જે વિવેકને સિદ્ધ કરવાના ચાર ઉપાય, એનું અપોઝિટ કરો તો અવિવેક થઈ જશે. ચારે અવિવેકને વધારનારા થઈ જશે. તો ચાર આપણે વિવેકની સિદ્ધિના ચાર ઉપાય, તો પ્રાર્થના ત્યાગ, અભિમાન ત્યાગ, હઠ ત્યાગ અને અનાગ્રહ. ચાર ઉપાય વિવેક સિદ્ધિના ચાર ઉપાય છે કે અભિમાન ત્યાગ, પ્રાર્થના ત્યાગ. સૌથી પહેલા પ્રાર્થનાનો ત્યાગ, કે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ ત્યારે ભગવાન હિત કરનાર છે ને હિત જ કરશે, તો એને કઈ કહેવાની આવશ્યકતા જ નથી કે મારું આ કરો. પ્રાર્થના ક્યારે કરી રહ્યા છે કે જ્યારે ભગવાનની સર્વજ્ઞતા ઉપર આપણને વિશ્વાસ નથી. ભગવાન અંતર્યામી છે, સર્વજ્ઞ છે, આપણી અંદર રહેલી ઈચ્છા થાય ત્યાં જ જાણી જાય છે, પછી એને કહેવાની ક્યાં જરૂર છે આ કરો. પછી માનતા અને દોરા અને ધાગા અને જે કંઈ પણ છે કે આ પીપળામાં આ બાંધી દો ને શ્રીનાથજીની જે ધ્રુવબારી છે એમાં નારિયેલ બાંધી દો ને અને દર પૂનમ કરવા જાઓ, આ બધું શું થઈ રહ્યું છે? અવિવેક છે. પુષ્ટિ માર્ગની દ્રષ્ટિથી અવિવેક થઈ રહ્યો છે કે દેવતાઓ પાસે જઈને માંગવું, ભગવાન પાસે પણ માંગવું. ભગવાન આપણું હિત જ કરી રહ્યો છે અને એ પાછો સર્વજ્ઞ છે, અંતર્યામી છે, હૃદયમાં બિરાજીને જ બધું એ જાણી જાય છે, તો શા માટે એને કહેવું પડે કે આ કરો? અને એક વખત જો આપણે અવિવેક તો બધી જગ્યાએ બાધક છે. ડોક્ટરના દવાખાનામાં આપણે દાખલ થઈ જઈએ અને પછી આપણે એમ કહીએ કે મને આ જ તમારે ઇન્જેક્શન આપવું પડશે, મને આમ જ કરવું પડશે, તો ડોક્ટર કહે છે કે તો તમે અહીં દાખલ શું કામ થયા, આટલા બધા જાણકાર હો તો તમે મારામાં એડમિટ શું કામ થયા છો અને મારામાં તમને વિશ્વાસ નથી અને તમારું ડાયરેક્શન તમે આપો છો કે તમે મને આમ બાટલો આમ ચડાવો, મને આ રીતે ઇન્જેક્શન દો, દવા કઈ આપો છો મને ચેક કરાવો, શું નાખો છો અંદર મને બતાવો, અને મને તમારે સવારે આ ડોઝ દેવો, બપોરે આ દેવો, આટલો જ દેવો, બધું તમે નક્કી કરી રહ્યા છો કે તમારે મને શું કરવું શું નહીં, અને તો મારી પાસે શા માટે આવી રહ્યા છો? એટલે મારા મોટા ભાઈને જ્યારે હોસ્પિટલમાં દાખલ કર્યા ને તો વૈષ્ણવ બધા ભેગા થઈ ગયા અને ડોક્ટરની સૂચના, ડોક્ટરે વૈષ્ણવ જ હતો, ડોક્ટરે વૈષ્ણવનો પુત્ર, વૈષ્ણવ છે કે વૈષ્ણવ પુત્ર તો હતા અને આપણી પરંપરા બધી જાણતા હતા, વૈષ્ણવ બધા ભેગા થઈ ગયા, આ પ્રભુ છે, ધ્યાન રાખજો સાહેબ, આ પ્રભુ છે, એને શ્રમ ન થાય. એટલે ઓલા કીધું હા હું મારી બને એટલું મારી બેસ્ટ જે થતી હશે ટ્રીટમેન્ટ બેસ્ટ જ બધું કરીશ, કે ચિંતા કરવામાં. છતાં વૈષ્ણવનું બધા એમ કે પ્રભુ છે, શ્રમ ન પડવો જોઈએ, આ તો સાક્ષાત પ્રભુ છે, એવું બધા ભાવલાઓ બધા ભેગા થયા હોય. તો પછી ડોક્ટરનો જરા મગજ ગયો, એણે કીધું પ્રભુ છે તો અહીં દાખલ શું કામ થયા?
બીમાર શું કામ પડ્યા? હવે મને ટ્રીટમેન્ટ કરવા દો, નકર તો મને જેમ મને ઠીક મારાથી જે થતું હોય મને કરવા દો. તમે બધી સૂચના આપ્યા કરશો કે આમ ન થાય, બહુ દુખાડતા નહીં હો, ઇન્જેક્શન આમ ન દેતા હો, શ્રમ પડશે, જો એવું બધું જ કયા કરશો તો હું કેમ ટ્રીટમેન્ટ કરું? અને જો ભગવાન હોય, પ્રભુ હોય તો દાખલ કેમ થયા, બીમાર શું કામ પડ્યા, એ વાત બતાવો. પછી બધા બધા વૈષ્ણવ ભાગી ગયા, બધા કે વાહ, આ તો આને બ્રહ્માસ્ત્ર છોડ્યું કે ભાઈ ભગવાન છે તો બીમાર કેમ પડ્યા એ બતાવો, દાખલ શું કામ થયા, એમને એની શક્તિથી સાજા ન થઈ જાય? હવે દાખલ થયા છે તો હવે તો અવિવેક કરો માં તમે, કે તમે પ્રાર્થના કરો કે તમે એને મને ડાયરેક્શન આપો, એ બધા અવિવેક થઈ ગયો. હવે ડોક્ટર પાસે જઈને અવિવેક કર્યો કહેવાય. હા, એટલે હા, આ તો અવિવેક કહેવાય. એમાં એક ડોક્ટર વૈષ્ણવ અહીંયા આવીને જો અમને ટ્રીટમેન્ટ બરાબર થાય છે કે નહીં, એક ડોક્ટર વૈષ્ણવને ખબર પડી કે આપણા ગુરુદેવ દાખલ થયા છે, તો એ બીજા ડોક્ટર થાય, ઓલા દાખલ બીજા નહીં થયા, બીજા ડોક્ટર ચેક કરવા આવી ગયા કે આ બધું બરાબર થાય છે કે નહીં, આ બધું જોવા મળ્યા, શું આપો છો, સવારે શું આપો છો, ના આપો છો. તો પણ ડોક્ટરને ન ગયું. ડોક્ટર કે તમે આને શું કામ બોલાવ્યા, મારા વિશ્વાસ નહોતો એટલે બોલાવ્યા. મેં કે એવું નથી, તો એ સહજ રીતે આવ્યા છે, પછી એનો વિષય હોવાથી ચેક કરવા માંડ્યા બધું, બાકી અમે બોલાવ્યા નથી. તો ઓલા ડોક્ટરને ખરાબ લાગ્યું ભાઈ કે અવિવેક થઈ ગયો ને, તમે જો બીજા પાસે જો ચેક કરાવતા હો કે મારી ટ્રીટમેન્ટ યોગ્ય છે કે નહીં, તો એનો મતલબ કે તમને મારામાં વિશ્વાસ નથી. એટલે એ પણ અવિવેક લાગ્યો એને કે ભાઈ આ તો તમે બીજાને કેમ ચેક કરાવો છો? મેં અમે નથી બોલાવ્યા, પણ એ સહજ રીતે આવી ગયા છે ને. હવે જેનો વિષય હોય ચતુર ચૂપ કેમ રહે? જેનો વિષય હોય ચૂપ રહી શકે જ નહીં. થોડો ઘણો ગ્રંથ આવડતો હોય ચૂપ ન રહી શકે, તરત જ બોલવાનું અને આમને આમ હોવું જોઈએ, એટલે આપણે ખબર કે ગ્રંથ ભણ્યો છે, એ શાંતિથી ન બેસી શકે. ચતુર ચૂપ કેમ રહે? એટલે જેનો વિષય છે એ ચૂપ ના રહી શકે. એટલે આ ભાઈ ડોક્ટર હતા એટલે ચેક કરવા માંડ્યા કે ભાઈ બરાબર બધું છે ને, બધું ઓકે છે, વ્યવસ્થિત છે કે નહીં એમ. પણ બીજા ડોક્ટરને અવિવેક લાગ્યો કે તમને સંશય છે મારામાં. એમ પ્રભુને જ્યારે આપણે વિનંતી કરી ત્યારે તમને સંશય થઈ રહ્યો છે કે હું સર્વજ્ઞ નથી? તમે મને કહી રહ્યા છો કે આ કરો ને આ કરો ને આ મને સાજું થઈ જાય, હું આમ થઈ જાઉં, મારું આ થઈ જાય. વિવેકસ્તુ હરિ સર્વમ નિજેચ્છા તક કરિષ્યતિ. હવે જો પ્રાર્થના કરશું તો સર્વજ્ઞતાની આપણે પ્રભુની સર્વજ્ઞતા ઉપર સંશય કરી રહ્યા છીએ કે જાણતા નથી પ્રભુ, અને પ્રભુ હિત જ કરશે, પ્રભુ અહિત નહીં જ કરે. એટલે આપણું કંઈ અહિત થતું હશે એવું કાર્ય તો પ્રભુ નહીં કરે. એટલા માટે વિવેકસ્તુ હરિ સર્વમ નિજેચ્છા તક કરિષ્યતિ. પ્રાર્થના કરવાથી અવિવેક ઉત્પન્ન થશે, એના કારણે આશ્રય શિથિલ થશે. પ્રભુને પ્રાર્થના કરવાથી આપણો આશ્રયનું શિથિલીકરણ થઈ રહ્યું છે, દ્રઢ નથી થઈ રહ્યું. પણ વિવેકસ્તુ હરિ સર્વમ નિજેચ્છાત કરિષ્યતિ હશે તો આશ્રય દ્રઢ થશે, શરણાગતિ દ્રઢ થશે. અન્યથા પ્રાર્થના કરવાથી તો તમે પોતે જ તમારા ભાવને બદલાવી રહ્યા છો, ક્યાંક પ્રભુની સર્વજ્ઞતામાં સંશય કરી રહ્યા છો. જેમ ડૉક્ટરને એમ લાગ્યું કે મારી તમને ટ્રીટમેન્ટમાં શંકા છે કે તમે બીજાને બોલાવીને ચેક કરાવો છો, તો પ્રભુને એમ થશે કે ભાઈ હું સર્વજ્ઞ નથી કે તમે મને કહી રહ્યા છો કે મને આ કરી દો. હું સર્વજ્ઞતામાં સંશય ઉત્પન્ન થઈ રહ્યો છે. એટલે પ્રાર્થના ત્યાગ, હઠ ત્યાગ. કોઈ આપતકાલીન પરિસ્થિતિઓમાં આમ જ થવું જોઈએ એવી હઠ આપણે કરી રહ્યા છીએ, ત્યારે આપણે આપણા આશ્રય ભાવથી વિરોધી પ્રકાર એવો ન હોય એવી કોઈ બાબતોમાં હઠ ન કરવી જોઈએ. આટલો આગ્રહ તો રાખવો જ જોઈએ કે ભાઈ અન્યાશ્રય ન થાય એવો કોઈ પણ ઉપાય હોય તો આપણે એવી હઠ ન કરવી જોઈએ કે ભગવાન જ સારું કરે. કોઈ બીજા ઉપાયોથી આપણું કાંઈ કાર્ય સિદ્ધ થતું હોય, જેમ કે દ્રવ્ય કમાવવું છે તો ભગવાન આપશે તો જ થશે. ભાઈ ભગવાન એમ નહીં આપે, તારે ધંધો કરવો પડશે. તમે ધંધો કરો, જો દ્રવ્ય કમાવવું છે તો સારો ધંધો કરો, એ મહેનત કરો, યત્ન કરો. તો જેમ કે નહીં ભગવાન આપે તો કઈ હઠ લઈને બેસી જાય કે નહીં ભગવાન આપે તો કમાવું, તો જ મારે પૈસાવાળું થવું છે કે ભગવાન મને આપી દે. વાર્તા પ્રસંગોમાં ઘણા ઉદાહરણ આવે છે આપણે ત્યાં કે આવી હઠ કરી ઘણા વૈષ્ણવોએ આવી હઠ કરી. એક શ્રીનાથજીની ધજા નીચે બેસનારો એક વૈષ્ણવ, વિરક્ત વૈષ્ણવ, એને કોઢ નીકળો. હું તો બધાએ કીધું ભાઈ સારા વૈદ્યને બતાવો, કોઈ ચિકિત્સા કરાવો, કોઈ ઈલાજ કરાવો. ત્યારે કીધું નહીં, શ્રીનાથજી સારો કરે તો જ થવું છે મારે તો. હું ડોક્ટર પાસે શું કામ જાઉં, શ્રીનાથજી સારો કરે, એની ધજા નીચે બેઠો છું હું, તો શ્રીનાથજી સારો કરે મને. શ્રીનાથજીનું સામર્થ્ય નથી. શ્રીનાથજીએ શ્રી ગુસાઈજીને આજ્ઞા કરી કે આ જે તમારો જે સેવક જે છે એ શું મને વૈદ્ય માને છે? હું અનંત કોટી બ્રહ્માંડનો નાયક છું, કઈ ડોક્ટર છું, મેડિકલ પ્રેક્ટિશનર છું? જેમ કે પ્રધાનમંત્રી સાથે આપણો સારામાં સારો કોન્ટેક્ટ હોય, ઘર જેવો સંબંધ હોય, પ્રધાનમંત્રી સાથે ઘર જેવો સંબંધ હોય, પણ આપણા એરિયાની કોઈ ગટર ઉભરાતી હોય તો આપણે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જવું જોઈએ કે પ્રધાનમંત્રીને કહેવાય કે તમે આ ગટર સાફ કરાવી દો ને ભાઈ? એ આપણો એટલો બધો નિકટનો સંબંધી છે તો આપણે એમ કહેશું, પ્રધાનમંત્રીને ફોન લગાડશું સીધો કે આ ગટરોનું કામ બરાબર નથી થઈ રહ્યું, તમે મને કરાવી દો. તો એ પણ એમ જ કહેશે કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જાઓ અને ત્યાંથી થશે. ભાઈ હું પ્રધાનમંત્રી થઈને કે ગટરનો હું ઓર્ડર કરું કે આ ભાઈના આ એરિયાની ગટર જે છે જરાક સાફ કરાવો, એવો ઓર્ડર ત્યાંથી આપું? એ ઓર્ડર આપું તો એ ખરાબ લાગુ, એવો ઓર્ડર કરું તો મારું જે સ્થાન છે એ ખરાબ લાગે. તો એવી રીતે ભગવાન કહે છે હું અનંત કોટી બ્રહ્માંડનો નાયક, તમે એમ કહો છો કે કોટ સારો કરી દો તો શું એટલું જ મારું સ્ટેટસ છે? ભગવાન સામર્થ્ય નથી એમ ના કહેતા કે જો પ્રધાનમંત્રીનું કઈ સામર્થ્ય નથી કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફોન કરી અને ગટર સાફ કરાવી દેવાનું સામર્થ્ય શું એનામ નથી પ્રધાનમંત્રીમાં છે? ફોન એ કરી શકે છે, પણ એ ફોન એને કરે સારો નહીં લાગે. એ ત્યાંથી ફોન કરે, કમિશનરને ફોન કરે કે ભાઈ જાઓ ના ગટરનો કોઈ સાફ સુફ કરાવો, એને શોભાસ્પદ નહીં લાગે જરા પણ. એટલે એવી રીતે ભગવાન તો, આ પ્રધાનમંત્રી તો કાંઈ નથી ભગવાનની સામે, અનંત કોટી બ્રહ્માંડનો નાયક છે, અને એને આપણે કહેશું કે ના, આ મારું આ કામ સિદ્ધ કરાવી દો, ત્યારે અવિવેક થાય છે. કંઈક હઠવાળી વૃત્તિ થઈ ગઈ કે હું તો ભગવાન પાસેથી જ બધું કરાવીશ, એ હઠ થઈ ગઈ. તમે ભાઈ આશ્રય કર્યો મતલબ એવો નથી કે ભગવાન તમારો ગુલામ થઈ ગયો કે તમે એને બધી બધી રીતે એનો જ ઉપયોગ કરો. જેમ કે AK-47 આપણી પાસે હોય, પણ મચ્છર માટે તો કામમાં ન લઈ શકાય ને, કે મચ્છરના હું કઈ લિક્વિડ લગાડું, ગુડ નાઇટ થોડો લગાડું, AK-47 ફટફટ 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 ચલાવું AK-47, કારણ કે મારી પાસે AK-47 છે તો પછી એનો જ ઉપયોગ કરાય ને. આપણે શું કહે, આ થોડું લગાડાય, કછુઆ છાપ મચ્છરની અગરબત્તી થોડી લગાડે, તો મચ્છર માટે AK-47 લઈને ધર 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 કરવું તો બધા એક એક દાખલ કરો મેન્ટલ હોસ્પિટલમાં. હા, તો જ્યારે હોય ત્યારે AK-47 જ ચલાવે છે, આને મેન્ટલ હોસ્પિટલમાં લઈ જવો જોઈએ. તો આપણે પણ આવું જ કરી રહ્યા છીએ, બધું કામ ભગવાન પાસે, બધું કામ ભગવાન પાસે. આ તો હઠ ઉત્પન્ન થઈ ગઈ. તો હઠ પણ અવિવેક છે, તો એ હઠનો ત્યાગ કરીએ, કારણ કે એમાં વૃથા પ્રભુને શ્રમ જ થાય છે અને આપણો સેવક ભાવ પણ ખંડિત થાય છે. અને પ્રભુ ભગવાન જે છે એને આપણને બધી શક્તિઓ તો આપી દીધી છે, લૌકિક જીવન જીવવાની બધી શક્તિ, બુદ્ધિ, સુંદર ઇન્દ્રિયો, દેહ, ઇન્દ્રિય બધું આપણને ભગવાને સપ્લાય કરી દીધું છે. એ સુંદર સુંદર આ બધું આ વિશ્વની અંદર આટલી બધી જે ચમત્કૃતિઓ થઈ છે એ મનુષ્યના અંદર રહેલા સામર્થ્યથી થઈ છે. ભગવાનનું સામર્થ્ય તો એના ઉપરથી વિચાર કરીએ તો ખબર પડે કે અંશમાં આટલું સામર્થ્ય છે. આ ઇન્ટરનેટ, મોબાઈલ, આ તે અત્યારના સમયના ટેકનોલોજીસ બધી જે કાંઈ પણ છે એ ખાલી અંશનું, એ ભગવાને મૂકેલી એની શક્તિનો કંઈક અંશને કારણે આટલું બધું આ વિકાસ આપણને દેખાઈ રહ્યો છે. એ ભગવાનની શક્તિને તો કોઈ માપી શકે એમ જ નથી. એટલે એ પ્રભુ પાસે આપણે આવું બધું કામ કરાવવું એનો મતલબ કે મચ્છર માટે AK-47નો ઉપયોગ કરવો અને પ્રધાનમંત્રીનો ઉપયોગ આપણે ગટર સાફ કરવા માટે કરાવવો, એના જેવું કાર્ય થશે. એટલે આવું હઠ, આ અવિવેક થશે. એ હઠ ત્યાજ્ય, એ હઠ જે છે એનો ત્યાગ કરવો જોઈએ. અને હઠ નહીં ત્યાગ કરીએ તો આવું આપણે પ્રભુ પાસેથી પણ આપણે કંઈક આશ્રય દ્રઢ કરવાને બદલે આપણે પ્રભુ પાસે કંઈક વેપારીની જેમ બધું આપણે જાણે કામ કરાવવા માંડીએ એવો સંબંધ સ્થાપિત થઈ જશે અને એ પાછો અન્યાશ્રય તરફ ગતિ કરશે. પ્રભુ સાથે આપણે લૌકિક સંબંધની જેમ વર્તન કરવા માંડશું અવિવેકને કારણે. તો હઠનો ત્યાગ કરવો જોઈએ, પ્રાર્થના ત્યાગ, હઠ ત્યાગ, અભિમાન ત્યાગ. ભગવાન મારા સ્વામી છે, મારું હિત કરનાર છે, એના સિવાયનો સર્વ અભિમાનનો ત્યાગ કરવો. સર્વ અભિમાન કઈ પ્રકારનું? કાલ, કર્મ, સ્વભાવ, અને દેવતા, નંગ, વીટી, ગ્રહ, આ બધા ઘણા અભિમાનો, માયા, ખરાબ શક્તિઓ, આ જગ્યા ખરાબ છે, ઓલું ખરાબ છે, આ યંત્ર થઈ ગયું, કોઈ મને કોઈ મંત્રતંત્ર કરી દીધું, કોઈ પીવડાવી દીધું, કઈ દોરા ધાગા થઈ ગયા, કંઈક વશીકરણ થઈ ગયું, મારણ, તાડન, ઉચ્ચાટન, આ બધા પ્રયોગ થઈ ગયા. આ બધું શું થઈ રહ્યું છે કે આપણને ખાલી હું પ્રભુનો છું, પ્રભુ મારા સ્વામી છે, અને પ્રભુ જ્યારે સ્વામી હોય ને એની ઈચ્છાથી જ બધું થશે, તો આ બધી શક્તિઓથી કંઈ નહીં થઈ શકે. એની ઈચ્છા હશે તો આ શક્તિથી પણ થશે, અને એની ઈચ્છા નહીં હોય તો આ કોઈ શક્તિ જે છે એ એની શક્તિથી મોટી નથી. એટલે અભિમાન એક ખાલી પ્રભુનું જ રાખવું જોઈએ કે પ્રભુ મારું જે કરશે એ હિત કરશે. તો પ્રભુનું જ અભિમાન રાખવું, એના સિવાયના સર્વ અભિમાનનો ત્યાગ કરવો, અને છેલ્લે સર્વ દુરાગ્રહોમાંથી મુક્ત થવું, અનાગ્રહ. કે આપણે જ્યારે હઠ નથી કરવી, આપણે અભિમાન નથી રાખવું, તો આપણે એમ કહેશું કે ભાઈ હવે તો અમે કોઈ આગ્રહ જ નહીં રાખીએ, ભગવાન બધું ભગવાનની ઈચ્છાથી જ થાય, તમે જે થાય ભગવાનની ઈચ્છા. તો પછી અમે કોઈ આગ્રહ નહીં રાખીએ, ધર્મ અધર્મનો વિવેક પણ નહીં રાખીએ, કારણ કે અધર્મ થાય છે તો એની ઈચ્છાથી જ થાય છે ને હું થોડો કરું છું, હું અધર્મ થાય છે તો એની ઈચ્છાથી થાય છે, દારૂ પીવું છું તો એની ઈચ્છાથી થાય છે, બધું એની ઈચ્છા જ થાય છે, મારું દારૂ પીવાનું પણ ભગવાનની ઈચ્છા જ થાય છે. તો આપણે શું થાય? સર્વ દુરાગ્રહો, કંઈક દુરાગ્રહ ઉત્પન્ન થઈ જાય એમાંથી પણ મુક્ત થવું જોઈએ. કે આવા દુરાગ્રહ ઉત્પન્ન ન કરવા જોઈએ કે જેનો હઠવાદિતાપૂર્ણ કોઈ આપત્તિમાં આપણે કંઈક હઠ છોડીએ પણ એને આપણે નિયમિત સિદ્ધાંત બનાવી દઈએ, એ પ્રકારનું આપણે હંમેશા કોઈ દુરાગ્રહ ઉત્પન્ન ન થઈ જવો જોઈએ. કોઈ દુરાગ્રહ જો આવો ઉત્પન્ન થઈ ગયો કે હું ધર્મનું કોઈ આગ્રહ જ નહીં રાખું, કોઈ આપતકાલીન પરિસ્થિતિમાં તમારે કંઈક નિર્ણય કરવો પડે, છૂટછાટ લેવી પડે, એનો મતલબ એવો નથી કે તમે હવે કોઈ સારો આગ્રહ ધર્મનો રાખશો જ નહીં, ધર્મ ધર્મનો વિવેક પણ કરશો જ નહીં. એ પ્રકાર જે છે એ આપણને પુનઃ પાછું એ આપણા આશ્રયને અદ્રઢ કરશે, શિથિલ કરશે. એટલે આ ચાર પ્રકારથી અવિવેક થઈ રહ્યો છે અને અવિવેક પાછા આશ્રયના વિરોધી ભાવ તરફ આપણને લઈ જાય છે. એ ભયસ્થાન છે. આપણી ભગવત સેવાની અંદર પણ જો આપણો અવિવેક હશે તો આપણે પ્રભુ પાસે શું કરશું? પ્રાર્થના કરશું, પાછું પ્રભુ પાસે માંગ્યા જ કરશું. પ્રાર્થના કરવાની વૃત્તિ પાછી આપણી અંદર ઉત્પન્ન થઈ જશે ભગવત સેવામાં પણ, તો ત્યાં પણ બાધક જ થવાની છે. હઠ હશે તો પણ ભગવત સેવામાં બાધક થશે કે અમે તો આ રીતે જ સેવા કરશું, આમાં છૂટછાટ કોઈ પ્રકારના અવકાશ જ નથી. હવે આપણે આજે કોઈ પરિસ્થિતિ નથી છતાં આપણા હઠપૂર્વક સેવામાં કોઈ હઠ ઉત્પન્ન થઈ ગઈ, અમે તો આમ જ કરશું, આટલી સેવા તો કરશું જ, પછી ઉધાર લઈને પણ કરશું, હું માંગીને પણ કરશું, પણ નેક ભોગ તો આટલો જ રહેશે. કોઈ આચાર મર્યાદામાં ફેરફાર નહીં થાય, કોઈ પણ પરિસ્થિતિમાં અમે છૂટછાટ નહીં લઈએ. હઠ આવી ગઈ તો ભગવત સેવામાં પણ એ બાધક, તો આ હઠ આપણને ભગવત સેવા નહીં કરવા દે, જેના કારણે સેવા પણ છૂટી જશે ઘણી વાર. હજી અહીં તો માહોલ હોય કે ન હોય, પણ સૌરાષ્ટ્રની અંદર તો લોકો ઝઘડી રહ્યા છે કે અમે સગડીથી જ સેવા કરશું, ગેસ નહીં ચલાવી, અમે કુવાના જલનો જ પ્રયોગ કરશું, પછી ગમે તે થઈ જાય, સેવા છોડવી પડે સેવા છોડી દેશું, પણ અમે ગેસની રસોઈ ઠાકોરજીને ભોગ નહીં ધરી, સગડી ઉપર જ કરશું. તો કંઈક હઠ ઉત્પન્ન થઈ ગઈ છે આવી, જે ભગવત સેવામાં પણ બાધક જ થવાની છે, ઠાકોરજીને પણ સુહાશે નહીં. તો આ અવિવેકવાળી જે વૃત્તિ જે છે એના ઉપર કંટ્રોલ કરવો જોઈએ, નહીં તો આપણી શરણાગતિની સાધનામાં પણ બાધક છે અને ભક્તિની કે સેવાની સાધનામાં પણ એ બાધક જ થવાની છે. એટલે મહાપ્રભુજી આપણને વિવેક અસ્તુ હરિ સર્વમ નિજેચ્છા તક કરી હતી, અને એ ચાર પ્રકારથી વિવેકની સિદ્ધિ થશે. પ્રાર્થના છોડી દેશું, હઠ છોડશું, અભિમાન છોડશું. અભિમાન એક જ રાખશું કે હું પ્રભુનો છું, પ્રભુ મારા સ્વામી છે, એ અભિમાન સિવાયના અભિમાનનો ત્યાગ કરશું. હું કરતા છું એ અભિમાન પણ બાધક છે. હું સેવા કરી રહ્યો છું, સેવા જ નથી. કોઈ એમ કહે છે કે હું સેવા કરી રહ્યો છું, હું આટલી સેવા કરું છું, સેવા નથી, વાત પૂરી થઈ ગઈ. હવે સેવા ન રહી, કર્મ રહી ગયું. સેવાનું કર્મ થઈ ગયું પણ સેવા ન રહી, કારણ કે હું કરું છું. સેવાનો મૂળભૂત ભાવ એ છે કે પ્રભુ કરાવે છે, પ્રભુ કરાવે છે તો સેવા થશે. અને હું કરું છું એવો અભિમાન આપણી અંદર જો જાગૃત રહેશે કે આ બધું હું કરું છું, તો હવે કર્મ છે પણ હવે સેવા નથી. તો સેવા કર્મ થઈ જશે કેવલ, અને એમાંથી ભક્ત્યાત્મક સેવા એ પછી નહીં રહે. એટલે અભિમાન પણ બાધક, ભક્તિની સાધનામાં પણ બાધક છે, અને શરણાગતિમાં પણ અભિમાન જે છે આપણા દૈન્યને ખંડિત કરે છે. હું પ્રભુનો દાસ છું એ ભાવના નહીં આવે જો અભિમાન હશે તો. તો અભિમાનનો ત્યાગ, એ હઠનો ત્યાગ, પ્રાર્થનાનો ત્યાગ અને દુરાગ્રહિતાનો ત્યાગ. કોઈ દુરાગ્રહ ધર્મ ધર્મનો ભેદ પણ નહીં રાખીએ તો એ પ્રકારની દુરાગ્રહિતા જે છે એનો પણ ત્યાગ કરવો જોઈએ, જેથી કરીને આપણો વિવેક જાગૃત રહે અને વિવેકને કારણે આપણી શરણાગતિ એ શિથિલ ન થાય અને એ શરણાગતિનો ભાવ આપણો એ દ્રઢ થાય. એટલા માટે અવિવેકથી બચવું જોઈએ અને એ વિવેકને જાગૃત રાખવો જોઈએ. આજે આપણે અહીં સુધી રાખીએ છીએ. કાલે ધૈર્ય અને આશ્રય જોઈ અને પછી આપણે કૃષ્ણાશ્રયમાં પ્રવેશ કરશું. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે.